નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, આજ તારીખ થઈ 4/6/2025. તો નિવૃત્તિ વયના લઈને સરકાર આપ્યો લેખિતમાં જવાબ. તો મિત્રો, સ્વકામ પડતા મૂકીને અવશ્ય વિડીયો જોઈ લેજો. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા તેમના માટે ખૂબ જ સારા સમાચાર જે છે લેખિતમાં જવાબ આપી દેવામાં આવ્યો છે. તમે જાણો છો કે યુટ્યુબમાં ફરી રહ્યા છે કે નિવૃત્તિ વય એટલે કે રિટાયરમેન્ટની તારીખ લંબાવવામાં આવી છે, વર્ષ લંબાવવામાં આવ્યું છે. તો શું છે એમની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા હતા કે અંતિમ નિર્ણય સરકાર શું લેશે, તો તેવામાં સરકાર ચોખ્ખો લેખિતમાં આન્સર એટલે કે જવાબ આપી દીધો છે. નિવૃત્તિ વયને લઈને સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ તો મિત્રો, રાજ્યસભામાં એક સાંસદ કેન્દ્રીય કર્મચારીઓના નિવૃત્તિ વય રિટાયરમેન્ટ એજ ન્યૂ અપડેટમાં અંગે સરકારે બે મોટા પ્રશ્નો પૂછ્યા હતા. પહેલો પ્રશ્ન હતો કે વહેલા નિવૃત્તિ અંગે સરકાર શું યોજના છે? બીજો પ્રશ્ન હતો કે જો કોઈ મોડા નિવૃત્તિ લેવા માંગે છે તો તેની પાસે સરકારમાં શું યોજના છે? તો મિત્રો, બંને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. પહેલો પ્રશ્ન હતો કે વહેલા નિવૃત્તિ અંગે સરકાર શું યોજના છે અને બીજો પ્રશ્ન હતો કે કોઈ મોડા નિવૃત્તિ લેવા માંગે તો તેનો શું પ્રશ્ન છે? તો બંને જવાબ આપ્યો છે મિત્રો સરકારે. કેન્દ્રીય મંત્રીનો આ જવાબ આપ્યો છે. આ બંનેના પ્રશ્નોના જવાબમાં કેન્દ્રીય મંત્રીએ ના કહ્યું છે. સરકારે વહેલા અને મોડા નિવૃત્તિ વય કેન્દ્ર સરકારના નિવૃત્તિ નિયમોના નિયમો અંગે કોઈ યોજના બનાવી રહી નથી. નિવૃત્તિ વય નિયમો કોઈ સુગમતા રહેશે નહીં. કેન્દ્ર સરકારના કર્મચારીઓની નિવૃત્તિ વયમાં કોઈ ફેરફાર કર્યો નથી. નિવૃત્તિ વયમાં નવીન અપડેટ છે મિત્રો કે સરકાર પાસે નિવૃત્તિ વય સંબંધિત નિયમોમાં સુગમતા રાખવાની કોઈ યોજના નથી. તો સરકારે આપેલા જવાબમાં આ સ્પષ્ટ થઈ ગયું છે મિત્રો, નિવૃત્તિ વયમાં કંઈ લંબાવવામાં આવશે નહીં, કે જેને પણ નિવૃત્તિ વહેલા લેવી છે તે પણ નિવૃત્તિ વહેલા લઈ શકશે નહીં. પણ જે પણ નિયમો છે તે નિયમો આધારિત તમારે ચાલવું પડશે. તો કયા નિયમ છે મિત્રો, આ પેન્શનના નિયમ વિશે જાણી લો. રાજ્યસભાના આપેલ લેખિત જવાબમાં કેન્દ્રીય મંત્રી કહે છે કે કેન્દ્ર સરકારના દ્વારા વહેલા નિવૃત્તિ વીઆરએસ લેવા માટે નિયમો માટે માપદંડો પહેલાંથી નક્કી કરવામાં આવે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ સીએસ પેન્શન નિયમો 2021 અને ઓલ ઇન્ડિયા સર્વિસીસ નિયમો 1958 હેઠળ જો કર્મચારી વહેલા નિવૃત્તિ પામે, નિવૃત્તિ લઈ વય લેવા માગે તો તે નિયમો અનુસાર આમ કરી શકે છે.
કર્મચારીઓના ખરાબ સ્વાસ્થ્ય, નવો વ્યવસાય શરૂ કરવા, પરિવારને સમય આપવા વગેરે કારણોસર વહેલી નિવૃત્તિ સરકાર નિવૃત્તિ નિયમો લઈ શકે છે. મુસાફરી શોખને પૂર્ણ કરવા માટે પણ વહેલી નિવૃત્તિ લઈ શકાય છે. વહેલી નિવૃત્તિ કર્મચારીના નિવૃત્તિ વય માટે પહેલાંથી લાગુ નિયમો અને શરતો પૂર્ણ કરવી પડશે. આ મિત્રો, તમે જોઈ શકો છો, તમારે વહેલી નિવૃત્તિ લેવી તેના નિયમો છે, નિયમો પાલન કરવું પડશે તો જ તમે જે નિવૃત્તિ વય લઈ શકો છો. અને મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે નિવૃત્તિ વયમાં કંઈ પણ મિત્રો સુધારો કે વધારો કરવામાં આવ્યો નથી. જે નિયમ ચાલુ છે તે જ નિયમના આધારે તમે નિવૃત્તિ વય લઈ શકો છો અને નિવૃત્તિ વયમાં લંબા પણ આવી નથી, તેટલું બાબત ધ્યાન રાખજો મિત્રો. આમાં કંઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. સરકાર લેખિતમાં જવાબ પણ આપી દો. જે હતો પહેલાં જે નિયમ હતો એ જ નિયમ આપણે અહીં જોવા મળી રહે છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.